ઓકે, તમારું નામ?
મકવાણા રવિ.
તો ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો?
તળાજાથી આવું છું. હું ચા લઈને જતો હતો રાજભરની દુકાનેથી, ત્યાંથી થોડોક આગળ ગયો ને તો ત્રણ ચાર જણા વાંથી હુમલો કર્યો, લોખંડના પાઇપ અને છરીઓ.
કારણ શું હુમલો કરવાનો?
હવે તો ખ્યાલ મને નથી.
કોણ વ્યક્તિએ હુમલો કર્યો એ કઈ ખબર?
મોમડી કોક હતા.
નામ આવડે છે?
હવે નામ તો એ બહુ નથી ખબર.
હમ?
નામનું ખ્યાલ નથી.
તળાજામાં કઈ જગ્યાએ હુમલો કર્યો?
મહુવા ચોકડી પેટ્રોલ પંપની આગળ, બજાજના શોરૂમની બાજુમાં.
તમારા કઈ જૂની અદાવત કઈ?
મારે ત્રણ ચાર બે બે ત્રણ વર્ષ પહેલા હતી.
શું હતી?
એ પહેલા મારી ઉપર હુમલો કર્યો હતો આ જ રીતે.
નામ તો ખબર છે ને? તેની હિસાબે માથાકૂટ થઈ?
ગાડી એક્સિડન્ટ એને યારે થોડુંક નાની નાની અડાય ઓલું થઈ હતી, એના લીધે ત્યારે મને માર્યો હતું. શાખાલ કરીને છે. આજે એનો ભાઈ નહીં કોક લગભગ એવું હતું એવું લાગ્યું મને.
કેટલા વ્યક્તિઓ હતા?
4-5 જણા જેવું હતું.